નમસ્તે. એકવાર એક શિષ્યએ પોતાના ગુરુજીને પૂછ્યું, જ્યારે અમે પ્રાર્થના કરીએ છીએ ત્યારે અમારા હોઠ હલે છે, પણ જ્યારે તમે પ્રાર્થના કરો છો ત્યારે તમારા હોઠ હલતા નથી. તમે પથ્થરની મૂર્તિની જેમ સ્થિર ઊભા રહો છો. તમે અંદરથી શું કહો છો? કારણ કે જો આપણે અંદરથી કંઈક બોલીએ છીએ તો હોઠ પર કંઈક કંપન તો આવે જ, ચહેરા પર બોલવાની ભાવના પણ આવે જ છે. પરંતુ તમારા હોઠ પર નથી કંઈ કંપન આવતું, નથી ચહેરા પર કંઈક ભાવના આવતી. એવું કેમ? ગુરુજીએ કહ્યું, એકવાર હું રાજધાનીમાંથી પસાર થઈ રહ્યો હતો. મહેલની સામે મેં સમ્રાટને દરવાજા પર ઊભેલા જોયા અને મેં ત્યાં એક ભિખારીને પણ ઊભેલો જોયો. ભિખારીના શરીર પર ફાટેલા કપડાં હતા. જાણે તેણે ઘણા સમયથી ખોરાક ખાધો ન હોય તેવું તેનું સુકાઈ ગયેલું શરીર હતું. ફક્ત આંખો જ દીવાની જેમ ચમકી રહી હતી. તે કેવી રીતે ઊભો હતો તે પણ આશ્ચર્યજનક હતું. એવું લાગતું હતું કે ગમે ત્યારે તે પડી જશે. બાદશાહે તેને પૂછ્યું, મને કહો કે તમે શું ઈચ્છો છો? તમને શું જોઈએ છે? ભિખારીએ કહ્યું, જો તમારા દરવાજે ઊભા રહીને અને મારી આ હાલત જોઈને પણ તમે મારી માંગણી સમજી શકતા નથી તો કંઈ કહેવાની જરૂર નથી. મારે શું કહેવું? હું તમારા દરવાજે ઊભો છું. મને જુઓ, મારી હાલત અને મારું અસ્તિત્વ જ મારી પ્રાર્થના છે. ગુરુજીએ કહ્યું, તે દિવસથી મેં પ્રાર્થના કરવાનું બંધ કરી દીધું. હું ભગવાનને દ્વારે ઊભો રહું છું. ભગવાન મને જોશે, તે મારી સંભાળ રાખશે. મારે શું કહેવું? જો મારી સ્થિતિ કંઈ કહી શકતી નથી તો મારા શબ્દો શું કહેશે? જો ભગવાન મારી સ્થિતિ સમજી શકતા નથી તો તે મારા શબ્દો કેવી રીતે સમજશે? તેથી ભાવ, લાગણી, વિશ્વાસ અને શ્રદ્ધા એ જ ભગવાનની સાચી પ્રાર્થના છે. પછી માંગવા જેવું કંઈ રહેતું નથી. ભગવાનના દ્વારે પ્રાર્થનામાં તમારી હાજરી જ પૂરતી છે. ધન્યવાદ.